તમારું નામ?
મારું નામ સાગરભાઈ કલાણીયા, ગામ જસપરા. આજે જે બંધન પાર્ટી પ્લોટ મુકામે, સિહોર મુકામે જે કાર્યક્રમ કર્યો હતો, એ કાર્યક્રમ સુરેન્દ્રનગરમાં ચંદુભાઈ સિહોરાને ટિકિટ આપવામાં આવી છે અમારા સમાજ અ, ના ચંદુભાઈ સિહોરાને ચુવાળિયા કોળી સમાજમાંથી. એના અનુસંધાને ત્યાં બે પાંચ દિવસ પહેલાં જે અમુક રાજકીય અને સામાજિક આગેવાનો દ્વારા, તળપદા કોળી જ્ઞાતિના આગેવાનો દ્વારા અમારા સમાજના આગેવાનનો, અમારા પ્રતિનિધિત્વનો જે વિરોધ કર્યો છે અને એવી વાતો કરે છે કે એને અમે ઘર ભેગા કરશું, એના અનુસંધાને ચુવાળિયા કોળી સમાજ આજે એકત્રિત થયો છે, સંગઠિત થયો છે અને સાથે સાથે અમે હવે કોઈ પણ જગ્યાએ અમે અમારો હિસ્સો અત્યાર સુધી સમસ્તના નામે અમે સ્વીકારતા હતા, સરપંચથી માંડીને પાર્લામેન્ટ સુધી એને સ્વીકાર્યા છે, પરંતુ હવે અમે અલગથી અમારો હિસ્સો માંગીશું.
તમારી શું માંગ છે?
અમારી માંગ માત્ર એ છે કે સમસ્ત કોળી સમાજના નામે જેટલા સંગઠનો ચાલે છે, જો સમસ્ત કોળીના નામે તમે જો વાત કરતા હોય તો તમારે સમસ્ત કોળી સંગ સમસ્ત કોળી સમાજના નામે જે સંગઠનો ચાલે છે ને એમાં ચુવાળિયા કોળી સમાજનો સમાવેશ કરવો પડે. પ્લસ સામાજિક, રાજકીય અને આર્થિક જે કાંઈ લાભ મળતા હોય એ ચુવાળિયા કોળી સમાજને પણ મળવાના યોગ્ય છે ને એમને પણ મળવા જોઈએ, કારણ કે તમે કોઈ પણ લાભ લ્યો છો ત્યારે સમસ્ત કોળી સમાજના નામે લ્યો છો અને જ્યારે અમને પણ થોડો લાભ મળે છે તો ત્યારે તમે આવા ભાગલા પાડવાની વાત કરો છો, એ બહુ દુઃખનીય બાબત છે.